જય જોગણીમાં આજરોજ તારીખ 3/3/2024 રવિવારના રોજ સવારના પરોઢિયે ટીંટોઈ મુકામેથી શ્રી રાઠોડ મગનદાસ છગનદાસના પરિવારજનો સાથે મળી શ્રી ચામુંડ માતાજીના અસીમ કૃપાથી શ્રી શ્રી ફૂલબાઈ જોગણી માતાજીના મંદિર રૂપાલ ખાતે બનાવી તેમાં શ્રી જોગણી માતાજીની પૂજા વિધિ અનુસાર બ્રાહ્મણની સાક્ષીએ માતાજીને બેસાડવામાં આવ્યા હતા. તદુપરાંત માતાજીની ઈચ્છા અનુસાર ટીંટોઈ ગામથી રૂપાલ સુધી ડીજે સાઉન્ડ સાથે માતાજીને વાતે ગાતે લાવવામાં આવ્યા. અવસરનો ઉત્સાહથી પરિવારજનોમાં સંપમાં વધારો થયો. આ અવસરથી શ્રી મગનદાસ છગનદાસના પરિવારજનોના પરિવારોમાં હરખ પણ જોવા મળ્યો હતો. આ શ્રી જોગણી માતાજીના પ્રસંગ દરમિયાન કુટુંબની દરેક કુંવાસીને આમંત્રણ આપી અવસરમાં બોલાવવામાં પણ આવી હતી. રિપોર્ટર પ્રકાશભાઈ ધોબી, ટીંટોઈ, મોડાસા.